રાજ્યમાં બેફામ ડમ્પર નિર્દોષ લોકો માટે કાળ સમાન બની રહ્યા છે. Rajkotમાં રોડ પર બેફામ દોડતા ડમ્પરે વિદ્યાર્થીનીનો ભોગ લીધો છે. હનુમાનમઢી ચોક વિસ્તારમાં ડમ્પર ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લીધી. જુહી નડિયાપરા નામની વિદ્યાર્થીનીનું અકસ્માતમાં મોત થયું છે. કણસાગરા કોલેજમાં અભ્યાસ કરવા જતી આ મૃતક વિદ્યાર્થીની મિત્ર સાથે એક્ટિવા પર જતી વિદ્યાર્થીની માટે આ ડમ્પર ચાલક કાળ બન્યો છે અને જેમાં આ વિદ્યાર્થીનીનું મોત થયું છે. રાજ્યમાં બેફામ ડમ્પર ચાલકો જોવા મળી રહ્યા છે. બેફામપણે આ ડમ્પરો છે તે ચલાવવામાં આવે છે અને તેને કારણે એક બાદ એક લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. કોલેજ જતી આ વિદ્યાર્થીની માટે પણ આ ડમ્પર કાળ બન્યું છે.
Rajkotમાં ડમ્પર ફરી એક વખત કાળ બન્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. એક 20 વર્ષની કોલેજિયન યુવતીનું મોત થયું છે. પરિવારજનોમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. પરિવારજનો રડી રહ્યા છે, કારણ કે આ દીકરી છે તે કોલેજે જઈ રહી હતી, એક્ટિવામાં બેસીને કોલેજે જઈ રહી હતી ત્યારે આ પ્રકારની ઘટના બની છે. ડમ્પર ચાલક દ્વારા તે દીકરીને અડફેટે લેવામાં આવી હતી અને તેનું મોત થયું છે. પરિવારજનો હાલ રડી રહ્યા છે, કારણ કે જે પ્રમાણેની ઘટના બની છે, ક્યાંક ને ક્યાંક ફરી એક વખત તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. અગાઉ પણ ડમ્પરના હડફેટે રાજકોટમાં સ્કૂલની વિદ્યાર્થીનીનું મોત થયું હતું ને ફરી એક વખત કોલેજની જે આ વિદ્યાર્થીની છે તેનું મોત થયું છે. ક્યાંક ને ક્યાંક આ દીકરી છે તે પોતાની ફ્રેન્ડ સાથે જઈ રહી હતી. શું નામ છે તમારું?
તરુણભાઈ.
તરુણભાઈ, શું ઘટના બની છે?
ઘટના બની કે સવારે હજી હું એને શીતલ પાર્ક ચોકડીએ મૂકવા ગયો હજી, અને એની ફ્રેન્ડની બે હજી હનુમાન મઢી આગળ પહોંચી ત્યાં એક્સિડન્ટ એનું થયું. પછી મને અહીં સાંભળવામાં એના ફાધરનો ફોન આવ્યો, અહીંયા આવ્યો ત્યાં ડેડ થઈ ગઈ હતી.
દીકરી ક્યાં જઈ રહી હતી?
દીકરી કોલેજે જતી હતી, કંસાગરા કોલેજમાં થર્ડ યરમાં છે, એ હજી 20 વર્ષ એના થયા છે, 20મું હાલે છે.
ભારે ભારે વાહનોને પ્રતિબંધ છે શહેરમાં, છતાં
હોવું જોઈએ, આ કોકના કાળજાના કટકા છીનવાઈ જાય કે આવી દીકરી નહીં પણ આખો ઘરનું કેર કરે એવી હતી. મારી માં કહેવાય, દીકરી કહેવાય એવું એનું હતું, એનું જીવન એવું હતું. અને એ અમારો કાળજાનો કટકો અમારાથી છીનવાઈ ગયો. આવું કોઈ ઉપર ન થાય એવું વાહનનું ધ્યાન રાખો બધુંય. એમ કે રાજકોટમાં અવારનવાર આવી ઘટના કોકના કાળજાના કટકા છીનવાઈ જાય.
ભારે વાહન ઉપર શહેરમાં પ્રતિબંધ છે છતાં આ છે, છતાં આવું
જોઈએ, આની ઉપર ઓપ્શન લેવા જોઈએ, કેટલાના કાળજાના કટકામાં છીનવાઈ જાય. આખી જિંદગી આશા હોય, આ માવતર હોય તો એને આશા હોય કે આપણું સંતાન આવડું થયું તો એ
કડક કાર્યવાહી નથી થતી એવું થયું ને? કારણ કે આ
જોઈ કડક કોકની આવી રીતે જિંદગી છીનવાઈ જાય એમ.
કેટલા વર્ષની આ દીકરી હતી?
દીકરી હજી 20મું વર્ષ એનું હાલે છે.
શું બનવાનું એનું સપનું હતું, કઈ ધાર્યું?
સપનું તો એનું ઘણું હતું કે હું આટલું આવી ડિગ્રી મેળવીશ, પપ્પા મારે આ કરવું છે, મારે હજી આગળ આમ વધવું છે. તો મેં એને કીધું બેટા તું અત્યારે ભણવામાં જ તું તારું ધ્યાન દે, તારે જે બનવું હોય હું તને જે કરવું હોય તને કરવા દઈશ. એના સપના ઘણા હતા, અમારા સપના આખા વિખાઈ ગયા જિંદગીમાંથી. કે મેં જિંદગીમાં વિચાર્યું મારી દીકરી જે કઈ છે હું કરવા, એકવાર એને હું એને ભણવા દઈશ પછી એમ.
જે પ્રમાણે જે પરિવારજનો છે, તેમના દીકરીના પિતા છે, રડી રહ્યા છે, કારણ કે ફરી એક વખત બેદરકારી સામે આવી છે. જે દીકરી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પરિવારનો જે આભ છે તે તૂટી પડ્યો છે, કારણ કે 22 વર્ષની ખૂબ નાની ઉંમરની દીકરી હતી, વિદ્યાર્થીની હતી અને કોલેજમાં જઈ રહી હતી ત્યારે આ પ્રકારનો બનાવ છે તે બન્યો છે. પોતાની જે ફ્રેન્ડ હતી, મિત્ર જે હતી, બંને વિદ્યાર્થીનીઓ કણસાગરા કોલેજમાં જઈ રહી હતી અને ત્યાં આ પ્રકારની ઘટના બની છે. તેને લઈને સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે અગાઉ પણ આ પ્રકારની ઘટના છે તે રાજકોટમાં જોવા મળી છે, ત્યારે વધુ એક વખત આ જ પ્રકારની ઘટના છે તે રાજકોટમાં સર્જાઈ છે અને એક દીકરી, આશાપદ જે દીકરી છે તેનું મોત થયું છે. પરિવારજનો રડી રહ્યા છે, પરંતુ તેમને હવે ક્યારે ન્યાય મળશે તે પણ સવાલ છે તે ઉભો થઈ રહ્યો છે. શું કહેશો, કેવી રીતના દીકરીનું મોત?
એ તો આ ભાઈને ખબર છે.
પરિવારજનો આવ્યા છે. દીકરી કેટલા વર્ષની હતી ને ક્યાં ભણતી?
કોલેજમાં ભણતી હતી અને કણસાગરામાં.
કડક કાર્યવાહી થવી જોઈએ આવા ડમ્પર ચાલકો.
થવી જ જોઈએ, 100% થવી જોઈએ. મારી ભત્રીજી હતી અને એમના પપ્પા મૂકવા જતા હતા અને ત્યાં જ મૂકીને હજી નીકળી ત્યાં એની બેનપણી હારે એક્ટિવામાં જતી હતી અને બરોબર ત્યાં જ એક્સિડન્ટ થઈ ગયો.
અગાઉ પણ ડમ્પર ચાલકોની બેદરકારી આવી છે.
અતિશય, એમાંય રિંગ રોડ ઉપર ને બધે બહુ જ તકલીફ પડે.
ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે છતાં કઈ કડક કાર્યવાહી નથી થતી.
નથી થતી, 100% નથી થતી સાહેબ.
જે પ્રમાણે મહિલાઓ છે તે આક્રંદ કરી રહી છે, કારણ કે જે દીકરીઓ છે તેનું મોત થયું છે. માજી, તમારી દીકરી હતી બેન, શું કહેશો?
દીકરા દીકરી દાદી, દીકરા દીકરી.
કેટલા વર્ષની ઉંમર હતી?
આ 20 વર્ષ પૂરા.
કડક કાર્યવાહી થવી જોઈએ આવા શખ્સો વિરુદ્ધ. આવા વાહનો બંધ છે, પ્રતિબંધ છે છતાં હલાવે છે.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે તમારી.
તમને ન્યાયની આશા છે? ન્યાય મળવો જોઈએ? જે પ્રમાણે પરિવારજનો છે તે પણ ન્યાયની આશા રાખીને બેઠા છે. રાજકોટમાં આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી છે. વધુ એક વખત ડમ્પર ચાલક દ્વારા એક વિદ્યાર્થીનીનો જીવ લેવામાં આવ્યો છે, ત્યારે ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ટ્રાફિક પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ભારે વાહન પ્રતિબંધિત હોવા છતાં પણ શહેરમાં બેફામ ચાલી રહ્યા છે અને આ જ પ્રકારની ઘટના છે તે વધુ એક વખત રાજકોટમાં બની છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.
તો જે પ્રકારે શહેરમાં આ પ્રકારે બેફામપણે ડમ્પર ચાલકો છે તે જોવા મળી રહ્યા છે અને જેને કારણે અનેક રસ્તા પર ચાલતા લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. વધુ એક વખત આમાં એક વિદ્યાર્થીનીએ જીવ ગુમાવ્યો છે. હનુમાન મઢી ચોક પાસે આ ઘટના બની. પરિવાર અત્યારે આક્રંદ કરી રહ્યો છે. યમરાજ બનીને રોડ પર દોડતા ડમ્પર ગમે તેને મોત આપી રહી છે. ડમ્પરની અડફેટે આ વિદ્યાર્થીનીનું મોત થયું છે. 20 વર્ષની આ વિદ્યાર્થીનીનું મોત થતા પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. એક્ટિવા પર મિત્ર સાથે કોલેજ જઈ રહી હતી તે સમયે આ ઘટના બની. રાજ્યમાં બેફામ રીતે દોડતા ડમ્પર ચાલકોને રોકવામાં પોલીસ સદંતર નિષ્ફળ નીવડી હોય તેવા દ્રશ્યો એક બાદ એક સામે આવી રહ્યા છે.
જુહી નડિયાપરાનું મોત થયું છે આ ડમ્પર ચાલકના બેફામપણાને લીધે, કારણ કે શહેરમાં અવારનવાર કહેવામાં આવે છે ભારે વાહનોને લઈને કાર્યવાહીની વાતો કરવામાં આવે છે, પરંતુ માત્ર ને માત્ર દેખાવા પૂરતી અવારનવાર નિર્દોષ લોકો ડમ્પર ચાલકની અડફેટે જીવ ગુમાવી રહ્યા છે, છતાં કોઈ કડક કાર્યવાહી નહીં. રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. રાજ્યમાં બેફામ રીતે આ ડમ્પર ચાલકો વાહનો હંકારી રહ્યા છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. પોલીસ સદંતર નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના દ્રશ્યો એક બાદ એક સામે આવી રહ્યા છે. હવે રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ પણ પોલીસની આ કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.